ના દાળ ચોખા પલાળવા, ના કોઈ આથાની ઝંઝટ, માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય તેવા super soft tasty healthy dhokla.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
ચોમાસાની ઋતુમાં ખાસ કરીને લીલી મકાઈ ખૂબ જ મળતી હોય છે, તો આજે આપણે લીલી મકાઈમાંથી એકદમ instant super soft super healthy dhokla બનાવીશું. તો ખાવાની ખૂબ મજા આવશે. તમે જો ખાટા dhokla પસંદ હોય તો આ dhokla તમને ખૂબ પસંદ આવશે. તો ચાલો આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો, જેથી મારી નવી નવી રેસીપીઓ મળતી રહે. હવે આ ઇન્સ્ટન્ટ dhokla બનાવવા માટે આપણે એક કપ રવો લેશું અને એને એક બોલમાં આ રીતે એડ કરીશું. રવાથી અડધું દહીં એડ કરીશું. દહીં થોડું ખાટું હોય તેવું લેવાનું અને અડધો કપ પાણી. તો પાણી જરૂરિયાત મુજબ આપણે એડ કરીશું. મિક્સ કરતા જશું. દહીંને સારી રીતે મિક્સ કરીશું. ખાટું દહીં હશે તો આ dhokla થોડા ખટાશ ઉપર થશે અને આપણે જે મકાઈના dhokla બનાવવાના છીએ તો મકાઈ થોડી મીઠી હોય એટલે દહીં થોડું ખાટું હોય તો બેલેન્સ થઈ જશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું, મિક્સ કરી બેટર તૈયાર કરી લેશું. તો તમે લીલી મકાઈના આવા ઇન્સ્ટન્ટ dhokla બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, બેટર મેં સારી રીતે મિક્સ કરી લીધું. તો આ રીતે બેટર બનાવવામાં આપણે અડધો કપ દહીં અને અડધો કપ પાણીની જરૂર પડી છે અને એટલું બેટર ઠીક છે. હવે બેટરને ઢાંકી આપણે દસ મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મકાઈની એક પેસ્ટ તૈયાર કરીશું. એના માટે એક કપ ફ્રેશ લીલા મકાઈના દાણા લેશું. સાથે તીખાસ માટે મેં અહીંયા બે તીખી લીલી મરચી અને એક મોટો ટુકડો આદુનો લીધો છે. હવે પાણી એડ કર્યા વગર સારી રીતે બ્લેન્ડ કરી લેશું. મકાઈમાં બહુ પાણીનું પ્રમાણ હોય છે એટલે તમારે બિલકુલ પાણી એડ નહીં કરવાનું અને જ્યારે બ્લેન્ડ કરશો ત્યારે પાણી એડ કરવાની પણ જરૂર નહીં પડે. હવે દસ મિનિટ થઈ ગઈ છે, બેટર આપણું સરસ એવું થીક થઈ ગયું છે અને રવો પણ સારો એવો ભૂલી ગયો છે. તો હવે આ સમયે આપણે જે મકાઈની પેસ્ટ તૈયાર કરી છે તે બધી એડ કરી દઈશું. તો આ dhokla એકદમ સિમ્પલ છે અને ખાવામાં ખૂબ સરસ લાગે છે. હવે બીજા મસાલામાં ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને અડધા કપ જેટલા ફ્રેશ મકાઈના દાણા પણ એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મિક્સ કરી લેશું. તો આપણું આ ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળાનું બેટર તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. સવારની ભાગદોડમાં ગરમા ગરમ જો કંઈ ટેસ્ટી સ્પોન્જી આવા dhokla ખાવાનું મન થાય તો જરૂરથી બનાવજો. હવે હું અહીંયા થોડો પીળાશ ઉપર આ dhokla બનાવું છું એટલે થોડો હળદર પાવડર એડ કરું છું. મકાઈનો કલર પીળો જ હોય છે, પણ આપણે થોડો વધારે પીળો કલર લાવવા માટે આ રીતે હળદર પાવડર એડ કરી મિક્સ કરી લેવાની.
તો આપણે આમાંથી ઇન્સ્ટન્ટ dhokla તૈયાર કરીશું. તો હું અહીંયા એક પ્લેટ અલગથી બેટર કાઢી લઈશ અને એક પ્લેટનું આપણે બેટર છે એ પછી બનાવીશું. તો એની પહેલાં આપણે ખટાશ માટે એક ટીસ્પૂન લીંબુનો રસ, આપણે દહીં પણ એડ ખાટું એડ કર્યું છે અને અહીંયા થોડું લીંબુ પણ એડ કરીશું, એટલે પરફેક્ટ ખટાશવાળા dhokla તૈયાર થઈ જશે. તો હવે બેટર તૈયાર થઈ ગયું. હવે આમાંથી હું થોડું બેટર અલગ કરી લઈશ, પછી આપણે આ બેટરમાંથી ઇન્સ્ટન્ટ dhokla તૈયાર કરીશું. હવે ઇન્સ્ટન્ટ સોફ્ટ અને સ્પોન્જી dhokla બનાવવા માટે એક teaspoon Eno fruit salt add કરીશું, એક ટીસ્પૂન પાણી એડ કરીશું, એટલે ઈનો સરસ રીતે એક્ટિવેટ થઈ જાય. અને જે પ્લેટમાં તમારે dhokla સેટ કરવા હોય એ પ્લેટને પહેલેથી જ તમારે તેલથી ગ્રીસ કરી લેવાની, સ્ટીમર પણ ગરમ થવા મૂકી દેવાનું, પછી જ ઈનો એડ કરવાનો, એટલે ઈનો છે એનું કામ તરત જ ચાલુ રહે. હવે અહીંયા મેં ઘીથી પ્લેટને સરસ એવી ગ્રીસ કરી લીધી છે. અહીંયા એક પ્લેટનું જ બેટર મેં ઈનો એડ કર્યો છે, બીજી પ્લેટના બેટરમાં આપણે પછી ઈનો એડ કરીશું. તો આ રીતે જેટલું તમને એક પ્લેટમાં સેટ કરવું હોય એટલો જ ઈનો એડ કરવાનો, એટલે પરફેક્ટ dhokla તૈયાર થશે. આ રીતે થોડું સ્પ્રેડ કરી લેશું. હવે સ્ટીમર ગરમ હોય ત્યારે જ આ પ્લેટને આપણે સ્ટીમરમાં તરત જ રાખી દેવાની. ઉપરથી એકદમ સરસ દેખાવમાં લાગે, ખાવામાં ખૂબ સરસ લાગે એના માટે આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. તમે અહીંયા મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. ઢાંકી પંદર મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. ત્યાં સુધીમાં સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈએ. એના માટે અડધો કપ ફ્રેશ લીલા ધાણા, ડાળી સહિત તીખાસ માટે ચાર તીખા મરચાં, એક ટુકડો આદુનો, થોડા સિંગદાણા. તો મેં અહીંયા સિંગદાણા શેકીને લીધા છે, કાચા પણ લઈ શકાય. જીરું એડ કરીશું, ખાંડ એડ કરીશું અને ચટણીમાં એક ટીસ્પૂન દહીં એડ કરીશું. તો હવે ખટાશ માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીંયા પાણી એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે દહીં એડ કર્યું છે, એના લીધે ચટણી સરસ એવી આ રીતે બ્લેન્ડ થઈ જશે. તો આપણી સુપર ટેસ્ટી dhokla સાથે સર્વ થાય તેવી ચટણી તૈયાર છે. આ ચટણીને મેં આ રીતે એક બોલમાં કાઢી લીધી. તો ચટણીને તમે કોઈ પણ dhokla સાથે સર્વ કરી શકો. હવે પંદર મિનિટ થઈ ગઈ છે, આપણા dhokla પણ સારા એવા સ્ટીમ થઈ ગયા છે. તો ચેક કરી લેશું, નાઈફ એકદમ ક્લીન આવે છે. તો હવે આ પ્લેટને નીચે ઉતારી ઠંડી થવા દેશું. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ વઘાર તૈયાર કરી લઈએ. તો વઘાર માટે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું, થોડા મીઠા લીમડાના પાન, એક ટીસ્પૂન સફેદ તલ, વઘારને સારો એવો થવા દેશું. પછી તીખાસ માટે આપણે લાસ્ટમાં લીલું મરચું એડ કરીશું, જેનાથી લીલા મરચાંનો કલર પણ ચેન્જ ના થાય અને તીખાસ પણ આવી જાય. તો આ રીતે મરચું એડ કર્યા પછી બસ એક મિનિટથી અડધી મિનિટ જેવો વઘારને થવા દેવાનો. પછી આપણી પ્લેટ પણ ઠંડી થઈ ગઈ છે, તો ઉપરથી પહેલાં આપણે વઘાર સારી રીતે સ્પ્રેડ કરી લેશું અને પછી જ આપણે ઢોકળાને કટ કરીશું. એટલે ઉપરથી જો આ રીતે વઘાર સ્પ્રેડ કરશો એટલે તેલના લીધે આ dhokla ખૂબ જ સરસ ખાવામાં પોચા લાગશે. અને ઉપર તમારે પાણીવાળો વઘાર એડ કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે એકદમ ટેસ્ટી સ્પોન્જી આ dhokla તૈયાર જ થાય છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી દઈએ અને મનગમતા શેપમાં તમે આ ઢોકળાને કટ કરજો, ખૂબ જ સરસ લાગે છે. પહેલાં સાઈડથી આપણે આ રીતે અલગ કરી લેશું અને એકદમ શાર્પ નાઈફ હોય એનાથી કટ કરજો, કારણ કે જે મકાઈ આખી એડ કરી છે એના લીધે થોડો શેપ બગડશે. તો આ રીતે મેં કટ કરી લીધા અને હવે તમને હું બતાવી દઉં કે કેટલા સોફ્ટ પોંજી આપણા ગરમા ગરમ લીલી makai na dhokla તૈયાર થઈ ગયા છે. તો live dhokla ખાટા ઢોકળાને પણ ટક્કર મારી દે તેવા આપણા ઇન્સ્ટન્ટ આ લીલી makai na dhokla બનીને તૈયાર છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.